તો હે ગાઈસ, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું બધાનું મારા નવા એક મિની એટલે ફૂલ બ્લોગની અંદર. તો મિત્રો, આજે અમે તમે જોયું હતું કાલના બ્લોગમાં અમે આવ્યા હતા જુનાગઢ, બરોબર? તો એટલે એ બ્લોગ હિન્દીમાં હતો, એટલે ખોટું તમને કંઈક આમ સમજ નહીં આવી હોય છે હિન્દી. એટલે મેં હિન્દી અને ગુજરાતી બે ચેનલ છે. આ મારી ગુજરાતી ચેનલ છે, બરાબર? અને આ અમારું ઘર છે. અને આપણે અર્જુનભાઈ જો સામે છે. અને રિઝલ્ટ થોડુંક આમ બકવાસ જેવું આવે છે, પણ થોડુંક આપણે આઈફોનનો વિચાર છે આપણે લેવાનો, તો આપણે આવી જાય. પણ જો આપણે અર્જુનભાઈ, બરોબર? અને આપણું જો અમે ગિરનાર જો કેવું લાગે છે મને કોમેન્ટમાં બતાડો, બરોબર ને? હા, તો મિત્રો, અમે અત્યારે જાવી છીએ ઝૂ અને કે ચક્કરબાગમાં. તો તમને અમે આગળ જઈને મળીએ. તો મિત્રો, અત્યારે આપણે જો રિક્ષા મળી ગઈ છે અને અત્યારે આપણે જાવી છીએ ચક્કરબાગ. જો આવું કંઈક છે, બધા છે, અર્જુનભાઈ છે, મેળે છે, નથી ખબર શોર્ટ વિડીયો મૂકે છે આપણે, એટલે ખૂબ મેકવાનો થાય છે. બરોબર, આવું કંઈક લોકેશન છે, બરોબર? તો હજી તમને આગળ જઈને પાછું.
ફાઇનલી મિત્રો, આપણે ચક્કરબાગ ઝૂમાં પહોંચી ગયા છીએ.
આપણે ભાઈ ટિકિટ લઈ લીધી તો
ટિકિટ લઈ લીધી છે. ચાલો, આગળ જઈને તમને મળવી અંદર જઈને.
ગાઈસ, તમે જોઈ શકો તો હું નામ છે મને કમેન્ટમાં જણાવજો બધા, બરોબર? આ સીન છે. હવે આગળ જવી હાલો. તો મિત્રો, આ શત્રુમુખ છે ને, બાકી ખબર નથી. હા, લાગે તો એ જ છે શત્રુમુખ. તો મિત્રો, આવું કંઈક સીન છે. એક જો આ પાસે ઊભું છે અમારી તો, એટલે એ કામ છે. અને એક આયા છે, જો કુલ મિલાવીને એટલા છે શત્રુમુખ.
આમ સીડી જોવા જઈએ.
હાલો, તો અહીંયા મોરલો છે આપણે, વ્હાઈટ મોર છે મિત્રો. આ ઢેલ છે, ઢેલ નહીં કંઈક છે પેલા લાગે. અમે મોર છે, આ બે બતક છે. ભાઈ જો આ કયું જાનવર છે એ નથી ખબર. શત્રુમુખ છે લગભગ. આનાથી આ જો લાગે ઉડી લાગે તો જ છે. આગળ છે, આમે તમને બતાડવી. ચાલો ચાલો અર્જુન, આગળ હાલો ભાઈ, આગળ હાલો. તો મિત્રો, કેમ લાગે છે મને કોમેન્ટમાં બતાડજો. લાગે ને એક નંબર છે. તો કેવું લાગે આ? અને પાસે જ બેઠું છે એક તો. એમ રિયલ લાઈફમાં જોવો ને રિયલ લાઈફમાં તો બહુ મોટું લાગે છે, એટલે મજા આવે છે. આમ પાસેથી નાનું લાગતું હોય તમને વિડીયોમાં, પણ આમ પાસેથી જવો ને ત્યારે બહુ મોટું લાગે. તો અડધા ઝાડવા માથે છે, અડધા આમે છે, અડધા છે. હજી તમને સિંહ બી જોવા મળશે. તમે આગળ હાલો, બધું તમને જોવા મળશે. ચાલો આગળ છે, બધા પબ્લિક એમ તો જાય છે, પણ હું અર્જુનભાઈ બે જ છીએ અત્યારે. ચાલો મિત્રો, આગળ જઈ તમને મળ્યા.
આપણે બે
તો મિત્રો, આ બાજ છે આપણું, આવડું આ બાજ. એક તમને બોર્ડે દેખાડતા જાવ, બરોબર ને? બે અહીં બેઠા છે, અડધા અમે છે, અડધા એક આયા છે બેઠા છે, બરોબર ને? કેવું લાગે કોમેન્ટમાં બતાડજો. એ જો આ મરદના ફાડિયા કેવો મસ્ત લાગે છે મિત્રો. અત્યારે ઝૂમાં કેટલા દી પછી ઝૂમાં આવ્યો છું, પહેલી વાર આવ્યો છું, એટલે આગળ કોઈ ગયો નથી.
આગળ જઈએ.
એટલે સામે છે જો, હા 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 હા, જો જો આમ જો, ત્યાં કાંઈ છે ને, જોવો તો કંઈક તો હશે જ તે, વાનું જોઈને આવું. મિત્રો જો આ કેવો મસ્ત લાગે, પાસેથી જ છે આગળ બહુ. પક્ષીને આવા પિંજરા ટાઈપની જગ્યા રાખે, કેમ કે આ ઉડી નો ઉડી શકે એટલે બહાર વ્યા જાય ને પછી એટલે. તો બાકી આને આવું છે. અને આ કંઈક તો હજાર ઘુવડ છે, ઘુવડ ઘુવડ લાગતું નથી છે નથી મિત્રો, ઘુવડ જ નથી આયા. હું લખેલું છે આપણે વાસવી ટ્રોવન ફિશ ઓવલ આઉલ
ઓવર
આઉલ છે, એટલે ગુજરાતી ભાષામાં તો આપણે ઘુવડ જ કેવી.
અહીં છે નહીં વધારે. હા, ઓલા પણ જો મિત્રો,
ઓ ભાઈ સાહેબ, આ અત્યારે દેખાણું. બોલો મિત્રો, જો આ છે.
જો આવે છે, દેખો મિત્રો,
તો મિત્રો એક આયા છે, બરોબર,
ગોળ ઓલા પણ.
એક આયા છે. અને ઘુવડ તો કઈ દેખાતું છે નહીં અમને. જો આ પક્ષી બતાણું છે, જો આ પક્ષી છે,
મિત્રો, હવે તમને આગળ જઈને મળે.
આ પક્ષી છે ને, આ પક્ષી અમે સામે બતાણું છે, બરોબર. બીજું એ કઈ નથી બતાણું, બરોબર. ઓહો, બરોબર ને? તમને આગળ જઈને બતાડું.
હા, એ સિંહ જોવા રહ્યો.
મિત્રો જોઈ રહ્યા છો તમે, આ છે અત્યારે બિલ્લી.
કાં છે? કાં છે? મય ભરાઈ લે.
આ જો આ બેઠી છે,
હા ભાઈ,
જંગલી બિલ્લી છે. એક અહીંયા બેઠી છે, એક અહીંયા છે. તો મિત્રો જંગલી બિલ્લી કંઈક આવી કહેવાય છે. તો દેખાતી કેમ?
જો રે, એક એમ તો
જો એક આયા છે, એક આયા સૂતી છે,
હવે અમે તમને સીધા સિંહ પાસે જઈને મળવી.
એ છે. અને એક અર્જુનભાઈ, તો આ શું છે?
હા, જો ને ઓલો સીતો એલા, જો સામે રહ્યો.
એ તો ક્યાં હે?
ઓહો ગાઈસ ગાઈસ ગાઈસ, જુઓ તમે, નાનો ચિત્તો સૂતો છે. બીજી છે ચિત્તો છે, બચ્ચું છે લાગે એવું. બિલાડી નથી, બિલાડી તો ઓલી હતી ને, જો જંગલી બિલાડી હતી. આ તો આપણે મને હરખા દેખાતું નથી, રિઝલ્ટ નથી આવતું કેમેરાનું મિત્રો, માફ કરી દેજો.
હું છે એ કહેજો તમે. હા, આમ જોડે છે. હાલ ને રે.
તો મિત્રો સિંહ તમને આગળ જઈને બતાડું, બરાબર ને? તો મિત્રો અત્યારે ચિત્તો છે, આપણે જોઈ રહ્યા છો.
જો સામે તો તે મિત્રો,
બ્લેક પેન્થર નથી, બીજો કઈ વાંધો નથી.
તો દેખાય મિત્રો. શિવસ્થાન છે તમને દેખાય છે.
ચિત્તો આપણે સૂતો છે અહીંયા, બધા દેખાડો કરે છે એટલે નથી. તો આપણે બહાર જઈને હવે આગળ જઈને મળી જાય. મિત્રો આ આપણે છે વાઘ, જેને કહેવામાં આવે ગુજરાતીમાં દીપડો, વાઘ બે કહેવામાં આવે છે. તો એક આયા છે, એક આયા છે. ઝૂમાં તો બહુ મજા આવે છે યાર. આ તો હમણાં જોઈને ગુર્રાતો હતો, બોલો મારી સામે બસ ને ગુર્રા આવે છે. એક આયા છે, તો એક આયા છે અને તમે સૂતો છે ચિત્તો. મેં તમને બતાડી દીધો છે પહેલા તે. ચાલો તમને આગળથી બધું બતાડી. બસ તો મિત્રો તમને આયા જોવા મળશે તો ક્લિયર. હા જો કેમ આવે છે જુઓ, મરદનો ફાડ્યો એમ છે, મસ્ત છે ને?
વિડીયો કોલ કરી એક વસ્તુ બતાવું.
તો આ છે મિત્રો એક જ રખડે જો અમે આયા તો કઈ છે નહીં, બોર્ડે ન માર્યો ન કરતે દેખાડે કઈ છે પણ. હા અચ્છા અચ્છા, નહીં નહીં નથી નથી, ઉપરથી ખુલ્લું છે એટલે કાગડા છે ને. આગળથી બતાડું મિત્રો, સિંહ ગુર્રા આવે છે, બધા જો ને આ જાય છે. એમ દેખાડ્યું કેવું ગુર્રા આવે છે, બહુ રડું પાડે છે યાર. આગળ છે દેખાડું તમને મિત્રો, આ તમને બતાતો હોય છે. શું તો
મિત્રો,
એક આ બાજુ સૂતો છે, મને તમને બતાવી. ચાલ આગળ જાય, પ્રોપર બતાવશે. જો બહુ ગુરાતો તો હમણાં એક ઓલી બાજુ છે. તો મિત્રો એક આયા છે, આ બધા વચમાં ઉપર એટલે નહીં બતાડી શકું. છે ને મસ્તિકાનો દેખાડું જો સરખાઈ તમને.
આ રહ્યો જો, કેવો મસ્ત છે. બધા કહેતા ગાઈસ આજે બંધ છે, બંધ છે, પણ નહીં, ખુલ્લું છે આજે. એટલે જો એક સામે હતો ને, ક્યાં ગયો?
અરે હું વધારે લે છીએ.
દેખાડું મિત્રો, એક હતો મિત્રો પાછળ દીપડા પાસે વહી આવે છે આપણે.
આવી.
તો હું તો આરામ કરે છે. એ જંગલનો રાજા આ નથી. પંજો જો ખાલી એક પંજાનો પલડો હોય ને આદમી ઉઠતા નહીં ઉઠ જાતા હે. વિશ્રામ કરવા બેઠો બિચારો. જોઈ રહ્યા છો, અમે રિયલ લાઈફમાં જઈએ ને તો કેવી મજા આવે. જો જો તમે પંજો જોવો ખાલી, ખાલી ખાલી પંજો એને મસ્તિકાનો. આ એડવેન્ચર તમને જોવા મળશે તો સબસ્ક્રાઈબ કરો જલ્દી. એટલે અમારે હાલતા રીતે જુનાગઢ આવવાનું હોય. અને એક જો સામે રહ્યો, એક આની પાછળ. આ જો આ વડલો છે ને અંદર સુધી દેખાય છે, જો રહ્યો તે. ઠીક છે, આજે આગળ જઈને તમને બતાડું હજી. તો મિત્રો આ રહ્યો, દેખાડો ને, એની છે. એક સામે રખડે તો અને સામે હૂતો છે. વાહ વાહ, એ મસ્ત દેખાય છે. હવે તો અહીંનું તમને બધું બતાવી દીધું. જોવો પબ્લિક બહુ વધે છે એટલે અમે હવે ઓલી સાઈડ આવી છે. તો ચાલો અત્યારે એ સાઈડ જઈને તમને હું મળ્યો. અત્યારે તમને દેખાડી ક્રોકોડાઇલ કપલ બે જાય છે, નડે છે વચમાં. ઓહો, હા જો કેની છે જ નથી ખબર. હા, મગર તો પહેલી વાર જોઈ. જો આવા મોટા વાળી હોય. હા, મેં જીવતી છે કે ડમી છે? ખાલી હલતી નથી યાર. જવો તો આ તો મેં કંઈક છે ખબર નથી, લાગે તો ખોટી જ છે પણ હલતી છે, બંધ છે. હા ના, જો સાચી છે. આખું જોવો ને, આંખો જોવો મિત્રો, આંખ
भोसड़ी के।
ઓલી કેમ મોટું ફાડી મૂક્યું?
એવી છે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
એ ખોટી છે બોલ ભાઈ.
હા, તો બે છે, તમે ત્રણ છે મગર અહીંયા. ક્રોકોડાઇલ છે આપણે ચો હિન્દીમાં, ગુજરાતીમાં, ઇંગ્લિશમાં બધું સરખું જ છે એ. અને મસ્ત. ચાલો આગળ જઈને તમને બતાડું બીજી વસ્તુ. મિત્રો જોવો આપણે આ બીજી મગર છે, ઓલી કંઈક બીજી ક્રોકોડાઇલ હતી.
પણ અમારે તો બહાર આવે છે.
ના ના, જોઈ રહ્યા છો મિત્રો, આ અલગ ટાઈપની, ઓલી બીજી કંઈક અલગ ટાઈપની હતી.
પાલતા અંદર.
તો કઈ હવે આમ ચેક આવી જ ના કંઈક હોય તો. મિત્રો જો આપણે કાચબા મળી ગયા છે. આ તો હાલતા હાલતા ચાલતા જોતા જ હોય.
જો મિત્રો કાચબા.
તો રે કેટલા બધા છે કાચબા, તો આસાનીથી મળી રહી છે. તો મિત્રો પાણીને બદલતા યાર. આપણે અર્જુનભાઈ ફોટા પાડે છે, હું વિડીયો ઉતારું છું. આગળ જોઈ શું હોય છે શું નહીં, પબ્લિક બહુ છે યાર. તો મિત્રો જોઈ રહ્યા છો, આ ગ્રીન ઇગ્વાઇન છે. આમાં બધું કેટલા બધા બેઠા છે, મોટા મોટા છે. તો મિત્રો આ સ્નેક છે, હમણાં બેઠો અજગર. હા મિત્રો, બીજો સ્નેક હાલીને આવે છે આપણી પાસે. જય શ્રી રામ, જય શ્રી રામ, જય ભોલાનાથ, જય ભોલેનાથ. એક જ છે બધી જગ્યાએ. કેમ લાગે કમેન્ટમાં કહેજો.
ઇન્ડિયન કોબરા.
તો ભાઈ ઇન્ડિયન કોબરા આ લખેલું છે નામ.
આ મારી આ બધા એની માની સોદામણા.
તો મિત્રો કાંઈ છૂટો છે આપણે જો એક સામે છે ના બે ત્રણ છે પાછળ જો, અને કાંઈ લપેટ બેઠો છે. આ અલગ જાતના પ્રકાશના જો આપણે કહેવાય કાચબા છે. આજ પહેલી વાર હું જોઉં છું. તો કેટલા બધા છે એક હારે. મસ્ત છે, મને તો બહુ સારા લાગ્યા. આગળ જાવી મિત્રો, આગળ તમને બતાડી કેવું છે કેવું નહીં. થોડીક શરમ આવે. ઓ ભાઈ, ઓ સ્ને, ઓલો કોબરા જો મિત્રો, એનું નામ છે આપણે શું છે, ઇન્ડિયન કોબરા પાયથન છે મિત્રો, સોરી, ઇન્ડિયન કોબરા પાયથન. મિત્રો હું તો પહેલી વાર જોઉં છું, આ બધા પહેલી વાર આવ્યો એટલે બધા બહુ દેખાડો કરે છે યાર. મને તો બહુ મજા આવે છે જોવાની. વિડીયામાં જોતો જાઓ, આમે જોતો રહો, હું તમને જોતો રહું છું, બધાને જોતો રહો, મજા બહુ આવે છે. મિત્રો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ ભાઈ શેરાડી કહે છે, પણ આપણે ગુજરાતીમાં આપણે કંઈક બીજું કંઈક કહેવું.
શેઠાડી
તો હવે અર્જુનભાઈ વિડીયો વધારે છે, હું વિડીયો વધારું છું. અને શું કહેવાય મને કમેન્ટમાં કહેજો, હિન્દીમાં શું કહેવાય મને નથી ખબર, એટલે ઇંગ્લિશમાં શું કહેવાય, ગુજરાતીમાં તો અને અમે તો શેરાડી કહીએ, તમે શું કહેતા મને કમેન્ટમાં કહેજો. તો યાર મસ્ત લાગે છે. આગળ મળ્યા તમને. તો મિત્રો, આ છે વુલ્ફ, જો એક નંબરના લાગે છે. અને કઈ અનધર સાઉન્ડ સુનાતો હોય તો ગાઈસ ઇગ્નોર કરજો. દેવલો તમને અહીંયા લાવ્યો છે જોવા માટે. હું ન લાવું યાર મિત્રો, જીદ કરીને લાવ્યો. સમજી ગયા? એક આ છે, એક આ છે, આગળ એ છે, હું તમને બતાડું. ચાલો, તો આ મોટા વુલ્ફ છે અને નાના હતા.
નાર છે, નાર.
નાર છે? નર કેમ? નર છે.
નાર હવે.
નાર ન હોય, નર હોય.
આ જો લખ્યું નાર.
ક્યાં લખેલું?
આ હું લખ્યું નાર.
ઇન્ડિયન વુલ્ફ, ઇન્ડિયન વુલ્ફ ક્યાં? નાર, નાર વરુ, વરુ. અચ્છા, વરુ છે મિત્રો આ વુલ્ફ, ઇન્ડિયન વુલ્ફ. અને આપણે જો કેવડા મોટા મોટા.
મિત્રો, આને નાર કહેવાય.
હા, આપણે જ મોગલી જોતા હશે ને, મોગલી માં યાદ આવે.
મોગલીમાં આવે આ.
મોગલી, આ મોગલી જેવા લાગે. મોગલીના ભાઈઓ અહીંયા કેદ થઈ ગયા. જો પૂરા ભાઈ ભાઈ હોય
ડોગી જેવા જ છે મિત્રો. એને બહાર નીકળવું છે,
પાછા ભાગી ગયા. બોલો, આટો મારી ગઢનો.
એને બહાર નીકળવું છે આપણને ખાવા.
તો મિત્રો, આ એક છે જો છેલ્લે નામ શું છે એ વાંચવું પડશે. આ બોર્ડે માર્યો, બોર્ડ માર્યો તો હું તમને દેખાડી દે. પાસે છે
ના દેખાતું હોય.
વુલ્ફ જ છે એ તે લગભગ તો.
नोन मत जाइए, ज्यादा दूर मत जाइए।
મિત્રો, આ એક શિયાળિયું હૂતું છે, એક આયસ હૂતું છે, તો બે ત્રણ કે ક્યાં.
હાલ ઓલા મંદિર જઈએ હવે.
ચાલો મિત્રો, તમને આગળ જઈને મળીએ. મિત્રો, તમે જોઈ રહ્યા છો, અહીં છે આપણે મોરલા, ઢેલ, એ બધું વસ્તી છે. પણ અત્યારે કંઈક શરમ નથી આવતી, મને શરમ આવતી રહી ભાઈ. જો આ કરે ભારતીય મોર લખેલું છે નામ. આ જુઓ, ઓ આ કોણ રાડું પાડે છે? તો કેમ મસ્ત લાગે. એક પંખ ફેલાવે ને તો યાર બહુ મજા આવે. ઓ હાયક કંઈક બેઠું તું, ચકલા કોઈ દી બાજ ના બને. તો આ મોર કેવો મસ્ત લાગે, ખૂબસૂરત. જો એને મસ્ત મોરલા એક નંબર છે મિત્રો. તમે આવવું હોય જુનાગઢ ઝૂમાં આવજો, બહુ મજા આવશે. એન્ટરટેનમેન્ટ એવું બધું કરવા મળશે. તમે આવજો એટલે તમને ખબર પડશે બધું વસ્તુ. અત્યારે બે આવી છે અમે. ભાઈ તો આપણા બ્લોગમાં બીજી છે, અમે બ્લોગમાં બીજી છે. આ મોરને, ઓ my God, જો આ મિત્રો પોપટ, પોપટ. ઓહો, આના પણ નખ છે યાર. આ કે આના નખ નથી યાર. આ કે હશે મને કોમેન્ટમાં કહેજો યાર મિત્રો. બહુ લાંબા છે, કોમેન્ટમાં કહેજો મને કયા મોર છે. પોપટ. આગળ જઈને તમને બતાડું હજી. મિત્રો, આ ઓલા બોલે ને ઉડે મોર, ઓલા ચકલા પોપટ. આગળ જઈને આ પછી બીજા કંઈક છે. આ બાજુ છે જો. હા, તમને હજી બતાડવાનું બાકી છે, સ્કીપ ન કરતા મિત્રો, બરોબર ને? કુકડા કુકડા યાર, આપણે જોયેલા છે કુકડા. આ શું છે? એટલે આ કઈક અલગ જ જોવા જાય. આ શું છે? સિલ્વર ફિઝર, સિલ્વર. ઓ ભાઈ, લઈ લે એકાદ વિડીયો. જોઈ રહ્યા છો, એક નંબર છે. માનો કઈ મતલબ ઓ માં આ જોવા જેવું છે, લાંબે લાંબુ પૂંછડાવાળું. કોમેન્ટમાં કહેજો ને મને. આમ તો આ નામ ઈચ્છા છે તોય તમને પૂછવું પડે, તમે કહી શકો છો કે નહીં? તો આ શું છે? ઓ, આવે કામનું છે વસ્તુ આપણે. મિત્રો, આ શું છે?
ફિઝન્ટ છે, ફિઝન્ટ.
ફિઝટ, ફિઝટ. તો કેમ લાગે છે કોમેન્ટમાં કહેજો.
એટલે મોટી સેમટી.
મિત્રો આગળ કંઈક છે તો તમને દેખાડવી, બરોબર? તો હું છે હજી અહીંથી એટલું ફરીને આવ્યા તમે તો આજે આગળ છે, તમને બતાડું છું, બરોબર? જાતા નહીં ક્યાંય. હા
આવી.
હા, ના પેલા આમ જોઈ આવી. હાલો ને યાર, પેલા બેસવું નહીં, પેલા જોઈ આવી, પછી પૈસા પેલા વસૂલ કર.
પેલા બે હું છે. ઓલા બાકડે ઘણી બેસી જાય. તો કાઢી નહીં મૂકે આપણે, ભલે રાત લગી રહે.
પેલા કઈ પેલા દેખાડી દો ઝૂ કેવડું મોટું છે, બરોબર? રાતે આપણે કામે જવાનું છે, ભૂલી જાઓ. અત્યારે જેટલું ફરાય એટલું ફરી લ્યો ભાઈ, બીજી વાર વારો નહીં આવે ફરવાનો. આ હું છે આ તમે હાલો તો મિત્રો, હું તમને બતાડી દઉં, બરોબર? ઓય અર્જુનભાઈ તો નહીં બતાડે, મારે બતાડવું પડશે. આનો વિડીયો દે પાય તો કઈ છે જ નહીં. હા, આ રહ્યું કાંગારું, જો આ રહ્યું, જો આ સૂતું છે કાંગારુનું બચ્ચું, લાગે ને મસ્ત. અરે અહીંયા હું નથી ગયો યાર, અહીંયા જતા હાલો ભેગું ભેગું અહીંયા જતા આવીએ. ઓ ભાઈ, આ મંકી જો યાર, ના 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 પા કરે છે એને ખબર. અચ્છા, ઓલાને ઉપર ચડાવે છે. બીજું દેખાડી હાલો, એ રવા દો. અમે તો કઈ છે જ નહીં. આ જો મિત્રો, આ શું છે? આ પોપટ છે, બીજું કઈ છે નહીં. અહીંયા શું છે? તો પણ આ છે મિત્રો, આ જો દેખાણું, જો આ શું છે? શું? અચ્છા, આવડું આ છે. જો આ શું કહેવાનું? એશિયન પામ સ્વેટ સ્વેટ નામ કેવું, મને તો વાંચતા નથી આવડતું મિત્રો. તો મિત્રો, આગળ હું તમને મળ્યો. હવે અર્જુનભાઈ જો આમ બેઠા છે આપણે. ચાલો આપણે પાસે જઈને બેસી. જો મિત્રો, લોમડી છે અહીંયા બાજે છે, એટલે હું આવ્યો ત્યારે બંધ થઈ ગયા. બોલો ખોફ, જો ભાઈનો ખોફ કેટલો બધો છે ભાઈનો ખોફ. ચાલો આગળ જઈને તમને દેખાડું. જો મિત્રો, આયા છે બીજું ભારતીય રણ લોકડી લોમડી લોકડી લોકડી લીચો આ તો લોમડીની જગ્યાએ. સામે જો એક જો અંદર છે, લપાઈને બેઠું છે, દેખાય. મિત્રો, આ કંઈક છે પણ શું છે એ નથી ખબર. આ એક તો છે એવડી મોટી જગ્યામાં છે શું શું છે અમને નથી ખબર. હશે તો પણ કંઈક વહી ગયું હોય છે, કોને ખબર. આગળ છે જો કઈ કેટલી બધી વસ્તુ છે એ જોવા લાયક નહીં તો છે તો બહુ મોટું બધું. જો તો શું છે એ આપણે પહેલી વાર હું ઓલું કરું છું, બ્લોગ વિડીયો શૂટ કરું છું એટલે. હા છે છે હા હજુ ડોંકી છે યાર, ગધેડો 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 છે એટલે કે ડોંકી. જો સામે જો દેખાડો, બરોબર પ્રકાશ પડશે ને તો નહીં દેખાડી શકી સરખા તમને. ઝાડવા જાય જગ્યા છે બતાડું મિત્રો તમને દેખાય છે પ્રોપર.
ગધેડામાં શું જોવું?
અચ્છા, ગધેડો તો અમારે ભેગો છે, એક ફરે છે. આજને જોઈને શું કામ, બરોબર ને મિત્રો?
તું છો ગધેડો, તું ગધેડો જોવા લાગ્યો એટલે ગધેડો છો.
આગળ જોઈએ, આગળ છે બધી વસ્તુ, બરોબર. તો આગળ જોઈએ આપણે શું શું છે.
આગળ છે ગધેડો.
ના આગળ ગધેડો ના હોય. ચલો આગળ દેખાડી તમને. અહીંયા તો નહીં, અહીંયા છે.
અહીંયા શું છે? ઘોડો
ઓહો, જીરાફ છે, ઝીબ્રા છે, ઝીબ્રા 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 છે મિત્રો.
ક્યાં છે?
જો
જાબરા જાબરા.
જો આ રહ્યા ઝીબ્રા
આગળ છે રોકડા.
છે ને ઝીબ્રા. મેં તો પહેલી વાર જોયા યાર, બહુ મસ્ત છે. મને તો લાગે કે અહીંના છે ને બહારથી મંગાવેલા છે, રેડી છે, બહારથી મંગાવેલા છે. તો ચાલો આગળ જઈ. ઝીબ્રા હા રહ્યા. આગળ જઈને તમને દેખાડું બધી વસ્તુ હજી છે. તો મિત્રો આ બારાસિંગા છે, બરોબર ને? આ ભાઈ કે ઓલું કાંગારું છે, સામે બેઠા, સામે બેઠા દેખાય છે.
બારાસિંગા. મેં કાંગારું કીધું, તે કીધું. મેં કાંગારું કીધું, તે કીધું. સાચું બોલ.
મેં કીધું તું પણ પછી મેં નામ
કેમેરો ચાલુ જ છે કે
કોણ હોય હાસુ જોઈ લે તમે કોમેન્ટમાં અને કહેજો, બરોબર ને?
ફરવા માંડે ને વાત વાત.
મારે કોઈ ફરક નથી મિત્રો. હવે આગળ શું છે તમને દેખાડું છું. આજે વિડીયો બહુ લાંબો થઈ જશે. ઓહો કબૂતરા, ના ના કબૂતરા નહીં, ઓહો ઓહો બહુ મોટું જબરદસ્ત
વિડીયો તો બહુ લાંબો થઈ ગયેલો છે. ઓલો શું છે મિત્રો? ઘણા ઘણા
ના ના, અમે નામ લખેલું છે તારું. ના, તો શતુર્મુખ, હા, શતુર્મુખ છે મિત્રો. આ તો હવે આ દેવું ઓલું શતુર્મુખ નહીં, આ શતુર્મુખ છે. મૂર્ખ જો એક ભાઈ ભેગો પડે છે. ચતુર્મુખ છે. હા, છે ચાર મુખ ચતુર્મુખ. મિત્રો, જોઈ રહ્યા છો પોટેમસ. જો હા, બોર્ડ મારેલો છે. ઓ ભાઈ, કેવો લાગે યાર. બે બે છે.
આ આના તો બહાર નીકળી.
મિત્રો, આને ખાવાનું બહુ જોયો.
દાડો પાડો હોય એની પૂછતો જો.
ઓહો, બહુ મોટા છે યાર. જો હવે તમને ક્લિયર બતાવે. દેખાણું? ચલો આગળ છે. હવે જંગલી ખૂટ્યો,
જંગલી ભેંસ.
જંગલી ખૂટ્યો છે. આપણે ગાય એક આયા છે. તો કઈ ઝૂ તો બહુ જ મસ્ત છે, મને તો બહુ ગમ્યું. આપણે જો સામે છે, આ શું છે? ઓકે, આવું કંઈક સીન છે મસ્તિકાનો. આ શું છે? બોર્ડ મારેલું છે. હાલો ને વાસ લઈ. એ શું? આ બકરી લાગે મને તો, જંગલી હે ને, બકરી છે. એ બકરીનું બચ્ચું જો મને પાછળથી જાય છે. આ જો આવ્યું, દેખાણું બકરીનું બચ્ચું, બકરીનું જ લાગે છે. ચલો આગળ જઈને બીજું તમને. તો મિત્રો, આ રહી સફેદ વાળી ઝાડ, એટલે કોને ખબર છે. આગળ બીજું છે. હાલો હાલો હાલો, એ બધું છે. ઓ મિત્રો, ખુલ્લામાં આવ્યા છે બેન આ ખાસ કાટવા અને સામે છે એને ખબર. બકરી જે શું કરે જો. અને આ બેન આ ખડ કાપવા આવ્યા છે. શું થાય ખબર નહીં. હા, તોડશે, મારશે, જોઈશે ખરી એક તો. કાંઈ વાંધો નહીં, હાલો આગળ જઈને તમને બીજી વસ્તુ બતાડું સામે જઈને. મિત્રો, અહીંયા જો છે, નામ નથી વાંચતો પણ હરણ જ લાગે જોવાથી તો. જોવો કેટલા બધા છે. તો મિત્રો, અત્યારે અમે અહીંયા બેઠા છીએ શાંતિથી. મને હાલ હાલ પેટમાં દુખવા માંડ્યું છે. અને અર્જુનભાઈ જો આપણે થંબનેલ બનાવે છે. થાકી ગયા છે ભાઈ. એ ભાઈ બેઠા છે અહીંયા. હું જોઉં છું, હું બેઠો જ છું. એ તમને હજી બતાડવાનું બાકી છે. આમ તમને આગળ જઈને હજી થોડી ઘણી વસ્તુ બાકી છે, એ અમે તમને બતાડી દઈએ, બરાબર? તો મિત્રો, હવે તમને જો ક્લિયર બતાવશે. પછી પાછા અમે જો આવી જાય, મજા આવતી હતી એટલે હવે પ્રોપર તમને દેખાડશે. અને એક નંબર. એક ઓલી બાજુ ફાડાને તો હે. હા, જો આપણે કેમ લાગે? આ ગુર્રાતો નથી, નકર ઓલા હોય ને સિંહ રાડો પાડે. આ રાયડું ન પાડતો ગઢનો. મિત્રો, જોઈ રહ્યા છો.
બોલો જાઓ.
તો મિત્રો, અત્યારે ઝૂ બહુ ફરીને આવી ગયા છે. હું અર્જુનભાઈ બહુ
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
થાકી ગયા છીએ બે. તો હવે બેઠા છે. અને મિત્રો, જો વિડીયોને એન્ડ કરવી, વિડીયો સારા લાગી જાય તો વિડીયોને કરી દેજો લાઇક, ચેનલ પર ન્યૂ હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. હું તમને મળી નવા વિડીયોમાં બીજા. અને મારી બીજી ચેનલ છે D1 ADVENTURE 01 અને સબસ્ક્રાઈબ કરી લેજો. તબ તક લે, બાય બાય.